ફાઇનલ હે આપણે લવજીભાઈ ઉતરી જાય. અરે છે ને જમવાનું પકાવે છે, જોવો તમે. લવજીભાઈ હે ને ફાઇનલી બધું મિત્રો આવડા છે ને, જોવો તમે મિત્રો હે ને ઓલા છે ને આપણે બાજુ નો હોય એટલો ફેર પડે, નકર આપણે આઈસલ ઘર જ લાગે. તો મિત્રો આપણે છે ને આપણે થોડીક વારમાં નીકળવાનું છે આપણે દરિયામાં. તો આપણે છે ને બોટ જોવા જવાનું છે. તો વિડીયોમાં પાછા ઠેઠ સુધી બિના રહેજો અને ચેનલમાં પહેલી વખત આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમને આ ચેનલની અંદર મચ્છીને વીડિયો જોવા મળે રાખે. તો મિત્રો આપણે આવી ગયા છીએ આપણી બોટું છે ને કિનારે ને આગળ જવાનું છે આપણે તાણું લઈને છે ને આપણે જવાનું છે બોટે ને ઓલા પણ જો જાય છે એની ઘોડે આપણે જવાનું છે ને અહીંયા બધા નાઈ રહ્યા છે, જોઈ શકો તમે. હવે બધા કંઈક નાય છે ને આપણે છે ને બોટે જઈને હવે છે ને મળીએ. તો વિડીયોમાં ઠેઠ સુધી કન્ટિન્યુ રહેજો. તો આપણે ફાઇનલી મિત્રો છે ને મસબે આવી ગયા છે, તમે જોઈ શકો. તો મિત્રો આપણે છે ને આ ગુમલા હુકેલા છે, આના છે ને કાલ તારેથી આદત તરશું ને તો એટલા ગુમલા હુકાઈ જાય, તમે જોઈ શકો. ને મિત્રો ગુમલા એવા હુકાય કે તમે વાત પૂછો, અહીંયા છે ને તડકો પડે એટલે ગુમલાને તાત્કાલિકમાં હુકાઈ દે. જોવો તમે હશે ને એક દી રહેવા દેવું ને એટલે હાવ હુકાઈ જાય. તો ફાઇનલ મિત્રો હમણાં છે ને આમાં એક બોટ હમણાં ભાગવાની છે થોડીક વારમાં, થોડીક વારમાં પછી હમણાં આપણે નીકળી ગઈ. તો તમે આ મસબા પણ ચાલુ થઈ ગયો છે ફાઇનલ ઓલરેડી, આ પણ ચાલુ છે, બે છે ને ચાલુ છે, જોઈ શકો તમે. અને મિત્રો અહીં છે રત્નેશ્વર મહાદેવનું મંદિર, તમે પણ દર્શન કરી લો. તમે જોઈ શકો કેવો મસ્ત મસ્ત ફેમિલી નજારો છે, કાંઈ ન ઘટે. તો મિત્રો હવે આપણી ટાર્ઝન ભાગી છે ધીમે ધીમે, જોવો તમે. તો ચાલો હવે આપણે છે ને બોટ પાસે જઈને મળીએ. તો વિડીયોમાં ઠેઠ સુધી કન્ટિન્યુ રહેજો. તો મજા આવે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. પૂરા દીધો તો ભટકાઈ દી પૂરાથી. ફાઇનલ મિત્રો છે ને આપણે મસ્ત મસ્ત છે ને બોટ જોવા મળી જશે ને અમારે લવજીભાઈ છે ને એમાં જોવા ગયા છે, કેમ કે એમાં શું શું વસ્તુ હોય ને કેવું કેવું કામ કરે એ બધું જોવા જાય. અહીં છે ને અમારા ભંડારી છે ને જમવાનું બનાવી રહ્યો છે ઈવડા માટે. તો તમે અહીં જમવાનું બની રહ્યું છે ને અહીંયા આગળ છે ને મેમ્બર એને કામ કરી રહ્યા છે. તો તમે કેવી મસ્ત મસ્ત ફેમિલી બોટ છે. રસી લે લો. છે ને લવજીભાઈ છે ને ફાઇનલી બધું આટા બારે બોટ પાસે કેવું કેવું છે ને એમ જોવે છે. જો તમે હવે એને તાણા ને એવું બધું બાંધેલું હોય ઓલા પડે. જો તમે આ બોટમાં હેડે જોવા ગયા કેવું કેવું બધું હોય ને એમ જોવો તમે.
ભાભી ભાઈ જો.
જો તમે કેવી મસ્ત બોટ છે.
આવડા આવડામાં કાંઈ માલ નહીં, આવડા આવેલા છે.
હજી છે ને આપડા આવેલા છે આપડા ભંડારી છે ને જમવાનું પકાવે છે, જોવો તમે. લવજીભાઈ છે ને બધી માહિતી લે છે આપણે છે ને હું હું જમવામાં પકાવ્યું એમ ને આવડે છે ને કેવા કેવા તરણા મૂકેલા છે તમે.
આપણે બોટની વાહે છે ને મસવા બાંધી દો, કેમ કે પાણી લાગે ને એટલે ઘડીક આપણે ઊભું રહેવાનું છે અહીં. ને એની છે ને સંડાસની ગોળી દો તમે, આ તમને દેખાય ને આવડે સંડાસની ગોળી છે. તો તમે અહીંયા બોટ છે, અહીંયા પણ છે. તો તમે કેવી મસ્ત મસ્ત ફેમિલી બોટ છે. તમે સપોર્ટ કરો એટલે આપણે છે ને આવી લઈ જલ્દી જલ્દી. ને બોટનું વાળવાનું આ છે ને સ્પેશિયલ છે ને પોકણ છે. તો તમે આપણે આવે ને એવું એવું ન આવે, આપણે છે ને લોખંડનું આવે, તો લાકડાનું છે મિત્રો, લોખંડનું તો નથી પણ લાકડાનું તો તમે ના છે ને કંઈક પાસે બાંધેલું છે જીવતી મચ્છી માટે રાખવા માટે ખોલી છે.
લાકડા
જો તમે. અને મિત્રો આ તાણા છે ને એ તાણા એને છે ને મુકાવાનું હોય, અહીં કેમ મુકાશે બધા એમ જોરદાર બોટે કાંઈ નું ઘટે. આપણે છે ને હવે ઓલી બોટે લાવને, ઓલા પણ બોટ દેખાય ને ના લાવને, કેમ કે આપણે છે ને આવડા પાસે કાંઈ શાક નથી એટલે આપણે શાક ના લેવા લાવને.
ઘણા લોધીભાઈ આવો. હા, આવી જાય અત્યારે.
આ છે ને હમણાં આવ્યા જ છે અમારે લવજીભાઈ બોટમાં છે, બધી એન્જોય કરે છે ને મજા કરે છે અને જોવે છે બોટમાં કેવું કેવું છે એમ.
લવજીભાઈ, ફીલ કેવી લાગે?
બોટમાં એને બહુ મજા આવે એમ કે મોટી બોટમાં છે ને આમાં છે ને ઘર હોય ને એવું બધું હોય કા,
સાયો કેવો? સાયો કેવો?
પણ ખાલી એક છે ને આમાં બાયું ન હોય એટલો ફેર પડે, નકર આપણે આઈસલ ઘર જ લાગે. ફાઇનલ હેડ આપણે લવજીભાઈ ઉતરી જાય. હા આપણે ઓલી બાજુ મિત્રો છે આપણે લવજીભાઈ આવી જશે. આ બોટ છે આપણે હવે બીજી બોટે લાવ છે, ઓલી બોટ છે, કેમ કે આવડા છે ને આપણે આવ્યા છે ને ખોલા બોલા બધું હાંકી રહ્યા છે ને આવડા પાસે કાંઈ શાક નથી ને હવે લાવ છે આપણે ઓલી બોટ. મિત્રો આપણે કંઈ ખાવું તો ફેમિલી. મિત્રો આપણે છે ને હવે બીજી બોટે આવી ગયા છીએ. તમે જોઈ શકો પહેલી બોટે ગયા ને ના એને એમ કીધું કે એની પાસે કઈ શાક નથી ને એ હજી છે ને બંદરમાં લઈ આવે એટલે કઈ મિત્રો શાક ન હોય, આવડા પાસે હશે તો આપણે લેવું, નકર પાછા આપણે વીયા જાવ કાંઠે. મસ્ત મસ્ત બોટ છે ને આમાં છે ને મિત્રો એટલે બતકું ને એવું બધું તરે જો તમે. ના મિત્રો આ બોટ બહુ હલ્લે બહુ, જો તમે એ મસ્ત બેઠા જો. આવડા બધા છે ને આપણા સબસ્ક્રાઈબર છે જો તમે, એટલે છે ને આગળ શાક નું આપી દે જો તમે. મિત્રો હે ને ઓલા પણ શાક કાઢી રહ્યા છે, આ અહીંયા છે ને વસાળે છે ને શાક કાઢે છે. અમને છે ને શાક આપીએ પછી તમને છે ને શાક બતાવજો હું આપ્યું એમ. ચાલો આપણે છે ને ના જાય ને આપણે હે ને શાક આપીએ આગળ જમવા માટે. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો આવડા છે ને આપણે છે ને જમવાનું પકાવેલું તૈયાર આપે છે છે જો તમે હમણાં છે ને લોટ છે ને કેવરાવે તો તમે આવડા અમારા ભંડારી છે ને એને જમવાનું બનાવીને આપ્યું છે, અમે અમે જમશું. એટલું આપ્યું ને આપે છે, પેલા છે ને થોડુંક થોડુંક આપ્યું ને હજી આપે છે આપણને. જો આપે છે, જો તમે આગળ આપશે, જો તમે
ઠલાવતા
જમવાનું બનાવેલું આપ્યું ને હજી કાસું પણ આપશે, એ પણ તમને બતાવીશું.
ઓલા પણ ઠલાવતા કાંઈ.
પડતા નહીં, બોટમાં ગળી જાઓ.
આપણે બધું આપી દીધું ને હવે છે ને આપણે ભાગીએ છીએ કાંઠે. ને મિત્રો આપણે છે ને આ ડબિયું ખાવા માટે આપ્યું છે, કેવા મસ્ત સારા માણસ છે. આ બે ડબિયું આપ્યું અને છે ને એટલી કંઈક મચ્છી આપી છે ફેમિલી યુટ્યુબ ફેમિલી ને શાક બનાવેલું આપ્યું. ને જો તમે કેવા લાલ હોંડિયા છે, જો તમે. અને ગુમલા છે, થોડાક માલળી છે, એવું બધું છે. ને મિત્રો હવે જઈએ આપણે છે ને કાંઠે જઈએ, હાલો કાંઠેથી મળીએ. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો આવું છે ને કંઈક બોટ વાળાએ જમવાનું આપ્યું છે પકાવીને, જો તમે કોંડિયા ને ચોખા ને એવું બધું છે, સાવલ અકની બનાવીને આપી. હાલો હવે અમે છે ને આને જમી લઈ. તેને આવડાને આપી દઈએ આપણને, આપણને ઓલા આપીને આપણે આવડાને આપી દઈએ, એટલે આવડા બધા ખાય ને વરે પડી જાય મતલબમાં. મિત્રો આપણે છે ને પાસે પગી જશે, આપણે છે ને વાટકો અંબાઈ દઈએ કેમ કે ખાઈ લે ને એમ. યો તો ફાઇનલ મિત્રો આપણે છે ને વાટકો આપી દીધો છે. મિત્રો એટલું કંઈક શાક આપ્યું છે બોટ વાળા, એવો તમે માલણીને થોડાક એવા હોંડિયા છે ને થોડાક એવા ગુમલા આપ્યા ને તો તમે આવા રાતા રાતા કંઈક હોંડિયા આપ્યા, તો તમે આવા કંઈક હોંડિયા છે ને એટલું શાક આપ્યું છે એક શાકનું. આપણે છે ને બોટ વાળા આપ્યું ને એ આપણે છે ને જમવામાં અત્યારે બનાવીએ છીએ. હોંડિયા છે ને લીલા ગુમલા છે એવું બધું છે. તો તમે મિક્સરમાં આપણે બધું બનાવવાનું છે. આપણે બધે મસાલો ને બધું નાખી દીધું છે ને હવે આપણે નાખવાનું છે પાણી. તો હવે આપણે પાણી નામ દઈએ હવે ને છે ને હવે મસ્ત મસ્ત ચડવા મળશે. આપણે છે ને ગુમલા હુકવણ છે ને તે છે ને જુઓ તમે અહીં છે ને સારો કાઢવાનું ચાલુ છે.
હા, એ તો તો આવી.
આવી રીતે કંઈક સારો કાઢે છે.
હે.
એ આપણે છે ને ગુમલાને ધોવાના છે. ફાઇનલ મિત્રો છે ને શાક સડવા આવી ગયું છે, હમણાં થોડીક વારમાં સડી જાય. તો તમે કેમ મસ્ત મસ્ત સડે શાક જુઓ તમે. ફાઇનલી છે ને આપણે ભાણામાં લઈ લીધું છે ને હવે આપણે છે ને જમી લઈ. તો તમે કેવા છે રાતા હોંડિયા છે ને લીલા ગુમલા ને બધું આપણે મિક્સમાં બનાવેલું છે. ને આમાં આપણે ભરેલા પાલવની ઈંડા પણ નાખેલી છે, જુઓ તમે. હવે છે ને આપણે જમી લઈ. તો મિત્રો આજનો વીડિયો અહીંયા સુધી. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે તમને આવનારા નવા વીડિયો છે ને જોવાની મજા આવે અને છે ને મચ્છીના વીડિયો હોય તમારા સુધી જલ્દીમાં જલ્દી પહોંચી દઈ એ માટે છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં અને સારી એવી એક કમેન્ટ કરી દેજો. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.